મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં દિનદહાડે એક ગંભીર ઘટના બની હોવાનું સામે આવ્યું છે, જેમાં ST બસમાં ફરજ બજાવતી એક મહિલા કંડક્ટર પર ત્રણ શખ્સોએ હુમલો કર્યો છે કે જેમાં સૂત્રો દ્વારા પ્રાપ્ત વિગતો અનુસાર બાલાસિનોર નિવાસી છાયાબહેન મહેશભાઈ વાળંદ ST નિગમમાં કંડક્ટર તરીકે ફરજ બજાવે છે. ગત 28 મેના રોજ તેઓ ઝાલોદ ખાતે બપોરે 3 વાગીને 20 મિનિટે પહોંચ્યા હતા. ચા નાસ્તા માટે થોડા સમય માટે બસ બાજુમાં મૂકી બસમાં બેસવા ઈચ્છુક મહિલાને પ્લેટફોર્મ પર બસ મૂકે પછી બેસવા માટે જણાવ્યું હતું. મહિલા મુસાફર આશાબહેન ઈશ્વર રાઠોડ દ્વારા કંડક્ટર સાથે બોલાચાલી શરૂ કરી હતી, જેને લઈ બસ સ્ટેશન પર હોમગાર્ડની હાજરીમાં મામલો થાળે પાડવામાં આવ્યો હતો. છાયાબહેન દ્વારા મુસાફરને હીરાપુર સુધીની ટિકિટ આપી બસ જકડી હતી. જો કે સંતરામપુર નજીક હીરાપુર ગામની ચોકડી પર બસ ઊભી રહી ત્યારે આશાબહેન રાઠોડ, તેમના પતિ ઈશ્વરભાઈ રાઠોડ તથા પુત્ર વનરાજ રાઠોડ બસમાં ઘૂસી છાયાબહેન પર હુમલો કર્યો હતો. આ અંગે છાયાબહેન દ્વારા સંતરામપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે ત્રણેય આરોપીઓ સામે આઈપીસી કલમો હેઠળ ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે. આ ઘટના સરકારી કર્મચારીઓની સલામતી અંગે ગંભીર પ્રશ્નો ઊભા કરે છે અને ST વિભાગ તથા સ્થાનિક પ્રશાસન તરફથી યોગ્ય રક્ષણાત્મક પગલાં લેવામાં આવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.